જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું Poteto Ring. એના માટે આપણે 3 નંગ બટેટા છીણી લીધા છે. આવા છીણી લેવાના છે, મેશ નથી કરવાના, નહીંતર આપણે વણવામાં નહીં ફાવે. અડધી ચમચી મીઠું, અડધી ચમચી મરી પાવડર, નંગ લાલ મરચું ને એક લીલું મરચું એકદમ ઝીણું સુધારેલું લેવાનું છે. લાલ મરચું તાજું ના હોય તો ચીલી ફ્લેક્સ નાખી શકીએ. નાખી દઈશું. ધાણા ભાજી નાખશું, 2 ચમચી છે. 3 ચમચી કોર્નફ્લોર નાખશું. પછી જો વધારે ઢીલું કે લાગશે તો વધારે નાખશું. બધું સરખું મિક્સ કરી લેશું. સોફ્ટ લાગે છે એટલે કોર્નફ્લોર નાખશું 2 ચમચી હજી. થઈ ગયો છે. રોટલો વણ લેશું એનો. કોર્નફ્લોર વધતો ઓછો જોઈ શકે બટેટાની ક્વોલિટી ઉપર. આપણે આટલામાં થઈ ગયો છે. રોટલો વણી લીધો છે. કોર્નફ્લોર કે તેલ જે ચોપડીને વણવું હોય એને વણી નાખવાનો. પછી ગમે તે મોલ્ડ કે આ કટર કે લઈને ડબલ રિંગ કરી લેશું. પહેલાં સિંગલ રિંગ, આવી રીતે, પછી આ એની અંદર ડબલ. આ રીતે બધી રિંગ સરખી ગોળ રાખી દેશું. આ રીતે થોડી બનાવીને રાખી દેશું. પહેલાં રિંગ થઈ ગઈ છે રેડી, તળી લેશું. તળી લેશું. મીડિયમ ફ્લેમ ઉપર તળી લેશું. કાઢી લેશું રિંગ. આ રીતે બધી તળી લેશું. તો તૈયાર છે આપણી Poteto Ring. Sauce સાથે એકદમ ખાવાની મજા આવે છે. જો આપણે આ ફરાળી કરવી હોય તો આરાલોટ તપકીર નાખી ને કરી શકાય અને મીઠાની જગ્યાએ સિંધાલું, જો મીઠું ખાતા હોય તો વાંધો નહીં. બહુ જ સરસ લાગે છે, અલગ ચેન્જ મળે થોડુંક. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. સારી લાગે તો કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.